ભાજપ દ્વારા પ્રબુદ્ધ નાગરિક સંમેલન મળ્યું, જેમાં Kheda જિલ્લા ભાજપ કાર્યાલય કમલમ નડિયાદમાં બજેટ 2024 અંગે પત્રકાર પરિષદ પણ યોજાઈ હતી અને સંમેલનમાં ઉપસ્થિત પ્રતિનિધિઓ ઉપરાંત નડિયાદ શહેર જિલ્લામાંથી વિવિધ ક્ષેત્રના અગ્રણીઓને Gujarat પ્રદેશ ભાજપના કન્વીનર ડોક્ટર યજ્ઞેશ દવે બજેટ 2024 વિશે વિસ્તૃત વિગતો આપી હતી.
બજેટ કેન્દ્ર સરકારનું ત્રીજા ટર્મનું પ્રથમ બજેટ છે. ત્રીજા ટર્મના પ્રથમ બજેટની અંદર કેન્દ્ર સરકારે આયોજન આગળના 25 વર્ષના આયોજન કરી અને આ બજેટ બનાવ્યું છે. અને ભારતીય જનતા પાર્ટીએ પહેલા 10 વર્ષમાં જે બજેટ આપ્યા આદરણીય નરેન્દ્રભાઈના સુશાસનમાં, એ 10 વર્ષના બજેટની જે હતી એ જૂના 70 વર્ષની ડેફિસિટ પૂરી કરી. તેમજ જે લોકોને વિસંગતતા હતી કે આવક માટે આજે દેશની ઇકોનોમી છે એના માટે એ વિસંગતતા દૂર કરી દેશની ઇકોનોમીને આજે પાંચમા ક્રમે લઈ જવામાં આવી. સાથે સાથે અમૃતકાળનું જે બજેટ છે એ આગળના 25 વર્ષની અંદર દેશની ઇકોનોમીને ત્રીજા ક્રમે લઈ જવાની સાથે સાથે પ્રથમ ક્રમે લઈ જવાના પૂરા પ્રયત્નો કરવામાં આવ્યા છે. અને ભારતીય જનતા પાર્ટીએ આ બજેટ માટે પ્રજાની સુખાકારી માટે ઇન્કમ ટેક્સની લિમિટ વધારી, તેમજ સૌથી વધારે બજેટ ડિફેન્સ માટે ફાળવવામાં આવ્યું. 4 લાખ કરોડ રૂપિયા જે પ્રથમ વખત આજે ડિફેન્સ માટે ફાળવવામાં આવે છે. અત્યાર સુધીના ભારતના ઇતિહાસના બજેટમાં આ સૌથી મોટું બજેટ એ ડિફેન્સ માટે ફાળવવામાં આવ્યું.